Welcome to my new vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે છે મિત્રો જન્માષ્ટમી, એટલે કે આઠમ, કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ મિત્રો. તો આજે અમે આવી ગયા છીએ તળાજા તાલુકાના સથરા ગામે અને મિત્રો સથરા ગામે અહીંયા એમ કહેવાય કે ભવ્યથી ભવ્ય જન્માષ્ટમી નિમિત્તે મિત્રો શોભાયાત્રા નીકળે છે. તો મિત્રો અમે અહીંયા સથરા ગામની અંદર આવી ગયા છીએ અને મિત્રો જો અમને જો આ મિત્રો દુપટ્ટા આપ્યા છે, તો આ ખેંચા આપ્યા છે. તો મિત્રો તમને અહીંની જે શોભાયાત્રા છે વિડીયોમાં સંપૂર્ણ બતાવવાની છે. તો મિત્રો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ તો મિત્રો વિડીયોને હાઇપ કરતા જજો. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો શોભાયાત્રા શરૂ થવાની થોડીક ક્ષણોમાં, થોડીક ક્ષણોની અંદર શોભાયાત્રા શરૂ થવાની છે. તો તમે સથરા ગામ મિત્રો ભવ્યથી ભવ્ય જન્માષ્ટમી ઉજવાય છે અને દર વર્ષે એમ કહેવાય કે જન્માષ્ટમી શોભાયાત્રા નીકળે છે મિત્રો. તો અહીંયા તમને સંપૂર્ણ શોભાયાત્રા બતાવવાની છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને હાઇપ કર્યા વિના મિત્રો જતાની વિડીયોને હાઇપ કરતા જાઓ. તો મિત્રો સંપૂર્ણ વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો અહીંયા તમને જ્યાં એની શોભાયાત્રા છે બતાવું. શોભાયાત્રા મિત્રો હાથી, ઘોડા, ઊંટ અને મિત્રો એમ કહેવાય કે અહીંયા ગુજરાતની મોટી મોટી હસ્તીઓ આ તમને શોભાયાત્રામાં જોવા મળશે. એટલે કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
નમસ્તે મિત્રો, આજે હું છું ભાવનગરના સથરા ગામની અંદર કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવા માટે થઈને આવેલો છું. આ આપણા વડીલ શ્રી યોગેશભાઈ દવે, જે ઓગણીસો ને પંચાણુંથી રથયાત્રાનું આયોજન કરે છે, કૃષ્ણ ભગવાનની જન્મોત્સવ બહુ મોટે પાયે ઉજવે છે. છેલ્લા ત્રણ વર્ષથી એમનો આગ્રહ હતો, પણ હું અમુક ટેકનિકલ કારણોસર નહોતો આવી શક્યો. આ વખતે આવ્યો છું. બાકીનું આપણે યોગેશભાઈ હસ્તે જાણીએ.
જય દ્વારકાધીશ, રાધે રાધે. હમણાં અનિલભાઈએ વાત કરી કે ઓગણીસો ને પંચાણુંથી આ અમારી શોભાયાત્રાનું અમે પ્રારંભ કરેલો. બહુ ઓછી જનસંખ્યાની અંદર અમે આ યાત્રા પ્રારંભ પ્રારંભ કરેલો અને ધીમે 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 આ અમારું ત્રીસમું વર્ષ જન્માષ્ટમી અમે ઉજવવા જઈ રહ્યા છીએ. આજે જો અમે એમ કહીએ કે ગુજરાતની અંદર ગ્રામ્ય લેવલે પ્રથમ નંબર જો અમને મળ્યો હોય તો બધા જ્ઞાતિ, બધો સમાજ, બધા વર્ણના લોકોનો પ્રેમભાવ, બધાની એકતાના હિસાબે આજે અમે આ લેવલ સુધી પહોંચી શક્યા છીએ. આજે હરેક આજુબાજુના ગામથી લઈને અમારા ગામની અંદરના હરેક યુવાનો, વડીલો અને બાળકો બધાનો ખૂબ સારો એવો સહકાર અમને આ યાત્રાની અંદર મળી રહ્યો છે. અને એથી વિશેષ તમારા બધા મીડિયાવાળાનો પણ સપોર્ટ અમને ખૂબ સારો એવો મળે છે, જેથી કરીને અમારી યાત્રા દેશ વિદેશની અંદર પ્રખ્યાત થઈ રહી છે. તો જે આ યુટ્યુબના માધ્યમથી અમને જોઈ રહ્યા છે કે અમને સાંભળી રહ્યા છે એ તમામ મિત્રોને, મારા વડીલોને, મારી માતાઓને મારી પ્રાર્થના છે કરબદ્ધ કે આવો સથરા ગામની અંદર ક્યારેક અમારા ગામની યાત્રા માણો, ખરેખર તમારા બાળ બચ્ચા સાથે આવો, ખૂબ મજા આવશે. અને આપણને જિંદગીની અંદર એક આ લાવો લેવા જેખો છે, તો આપ સૌ લાવો લ્યો એવી આપ સૌને મારી પ્રાર્થના છે. જય દ્વારકાધીશ, રાધે રાધે.
તો મિત્રો તમને આજે શોભાયાત્રામાં એમ લાગતું છે કે મોદી સાહેબનો ચહેરો દેખાય એટલે તમને એમ થાય કે મોદી સાહેબ આવ્યા છે, આપણા વડાપ્રધાન. પણ મિત્રો એ વડાપ્રધાન નથી. તો આપણે એમ પછી જાણીએ કે કોણ છે, શું છે અને ક્યાંથી છે અને કઈ રીતે ફેમસ થયા છે. તો જો મિત્રો તમે જોઈ શકો છો, તમને લાગતું છે કોપી ટુ કોપી આ મોદી કાકા છે. તો તમારું નામ શું, તમારું ગામ શું, તમે જણાવો જરાક.
મારું નામ અનિલભાઈ ઠક્કર છે. મારો પ્રોપર ધંધો પાણીપુરીનો છે. હું જુનાગઢની અંદર મારા ફાધર જોડે આ જ ધંધો કરતો અને આણંદની અંદર મારા બાળકોના અભ્યાસ માટે ગયો ત્યાં ત્યાં મારો આ જ ધંધો રહ્યો છે. અને પાણીપુરી વેચતા વેચતા જ મને પબ્લિકે એમ કીધું કે તમે સાઈડ ફેસથી મોદી સાહેબ જેવા દેખાવ છો. એ પછી મેં થોડી દાઢી, ચશ્મા, ઘડિયાળ એમાં થોડો થોડો ફેરફાર કર્યો અને આજે તમારા બ્લોગર લોકોની મહેરબાનીથી એક મોદી સાહેબ તરીકે સ્થાપિત થઈ ગયો છું.
ફેમસ થયા.
તો જો મિત્રો તમે જોઈ શકો છો એમ કે કંચી ડાન્સ આવેલો છે. તો એમ કહેવાય કે ડીજે ના તાલે કંચી ડાન્સમાં ડાન્સ કરી રહ્યા, તમે જોઈ શકો છો. તો કેવો સરસ મજાનો ડાન્સ કરી રહ્યા છે, જુઓ તમે. તો જુઓ મિત્રો અહીંયા પણ એમ કહેવાય કે કંચી ડાન્સ છે, જુઓ તમે સરસ મજાનો એવો કંચી ડાન્સ કરે છે ને જુઓ મિત્રો એમ કહેવાય કે રબેકી અહીંયા ફોડે છે, જુઓ. તો જો એના એની કલાથી કંઈક અલગ પ્રકારની રબેકી ફોડે, જો આ કાચની રબેકી મિત્રો ફોડી નાખી છે. તો આ છે કંઠી ડાન્સ છે, જુઓ તમે મિત્રો. અને અહીંયા જો મિત્રો તમે જોઈ શકો છો આ છે મોદી કાકા, તો તમે જોઈ શકો છો. અને મિત્રો આ ફેમસ વ્યક્તિ છે, જુઓ તમે. આમાં પણ ગબ્બર છે, જુઓ તમે ગબ્બરને પણ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો હવે એમ કહેવાય કે આપણે કૃષ્ણ ભગવાનના રથના દર્શન કરવાના છે. તો જુઓ મિત્રો આ છે કૃષ્ણ ભગવાનનો રથ છે, જુઓ મિત્રો. તો તમે પણ દર્શન કરી શકો છો. તો જો મિત્રો જે એમ કહેવાય કે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા મિત્રો મિત્રો આજે એમ કહેવાય કે શ્રદ્ધાળુઓની બહુ ભીડ છે મિત્રો. તો તમે પણ દર્શન કરી શકો છો, જુઓ મિત્રો. તો એમ કહેવાય કે બધા પારણું ઝુલાવે છે મિત્રો, દર્શન કરતા આવે છે ને પારણું ઝુલાવતા જાય છે.
કે છેલ્લી ક્લિપ છે મિત્રો, જેમ કહેવાય કે ગામને બહાર જેમ કહેવાય કે ઝાંપા હતી મિત્રો. જો કાંઈ સરસ મજાની એક ગ્રુપ દ્વારા અહીંયા રંગોળી બનાવે બનાવવામાં આવે છે અને હજી મિત્રો અહીંયા ઓલું કરે છે, પેન્ટિંગ કરે છે. અને જો મિત્રો આ રંગોળીની ઉપર તમે જુઓ સરસ મજાની મોટી મટકી બાંધી છે, મોટી મટકી છે આ મોટામાં મોટી. અને આપણે આ છેલ્લી ક્લિપ છે. તો મિત્રો તમને આ સંપૂર્ણ એમ કહેવાય કે સથરા ગામની શોભાયાત્રાનો વિડીયો તમને બતાવ્યો છે. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને જો તમને ગમે વિડીયો તો શેર કરજો.
અમારા ગામની સથરા ગામની શોભાયાત્રા કેવી લાગી એકવાર કોમેન્ટમાં અવશ્ય જણાવજો.
હા, અને મિત્રો જો આ વર્ષે તમે નથી આવ્યા છે, આવી શક્યા તો કાંઈ વાંધો નહીં, પણ આવતે વર્ષ પાછા ફરી આવજો. અને મિત્રો દર વર્ષે આવું ને આવું અહીંયા દર વર્ષે ત્રીસ વર્ષથી યોજાય છે સથરા ગામની અંદર. તો મિત્રો બસ આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.